મસ્ત મસ્ત હો, ટાઢોળાનો બાજરાનો રોટલો, લસણની કળીઓ.
હંસ. પાછું આજ મારે સુરત વહી જવાનું છે એટલે.
બસમાં આવ્યો છું વેસાવા.
150 ગ્રામ. હલો મિત્રો, સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, બાપા સીતારામ. તો ધીમે ધીમે વરસાદ આવે છે ને બપોર થઈ ગયા છે અત્યારે. ડુંગળી કાપે છે જોવા અહીંયા ઊભી ઊભી.
હું તાંજળીઓ લાવી.
મારા બા
વરસાદ આવ્યો તો વહી આવી, તાંજળીઓ વીણો.
કાલે લાવ્યા છે ને આજે લાવ્યા પાછા એટલે.
મસ્ત મસ્ત હો, ટાઢોળાનો બાજરાનો રોટલો, લસણની કળીઓ. ખાવ ખાવ ભાઈ.
ખાઓ ખાઓ.
આ ભાઈ સીમમાં મળે અને તમે વેસાતો લઈને ખાઈ દો.
હા, સુરતવાળા વેસા તો લાવીને જ ખાવે. આ મફતના ભાવમાં ગામડે મળે જોવા ને, જબલા ભરી ભરીને લેતા હોય અત્યારે.
જો. એ પણ કાંઈ નહીં, જેને ખાવો હોય દેવની રૂમે લઈ આવજો.
એટલો બધો નથી, ખાલી જબલું છે થોડુંક એવું. ને આવશે તે તો ખાઈ જાહું અમે તે. બહાર તો વરસાદ ધીમે ધીમે શરૂ છે, ઝાપટે ઝાપટે આવે છે ને એ તો પછી હુઈ ગયા છે ને ફિલ્મ જોતો હતો અત્યારે. હું ને અડધો બે ફિલ્મ જોયું છે ઘરમાં.
નામ ન લેતો, દારૂ આપણે ભણવાનું છે, દારૂ નથી પીવાનું.
સોડા પીતો પીતો જો. શું છે? હે, દાલુ દાલુ છે, દાલુ એમ કે. તો ફિલ્મ જોઉં છું. હાલો, બપોરનો ટાઈમ થઈ ગયો છે, જમી લેવી. જમીન પછી ઘડી આરામ કરી લેવી આપણે હવે તો.
છોકરો છે.
મિત્રો, અત્યારે છે ને 3 વાગ્યા ને મારે જવું છું ગારિયાધાર. ટી શર્ટ બદલાવાના હતા, કાલે મમતાને લાવ્યા હતા ને, તો એ ટી શર્ટ બદલાવા જવું હતું ને ત્યાં આમ જુઓ વરસાદ શરૂ થઈ ગયો છે. નહીં મેળ આવે એવું લાગે છે, કેમ પાછું આજ મારે સુરત વયું જવાનું છે એટલે આજને આજ મૂકું બદલાઈ આવું તો વાંધો નહીં, નકર તો પછી પહેરવા પડશે. થોડુંક ટૂંકું પડ્યું છે ટી શર્ટ એટલે. મમતા હું કરે તો બતાવમાં એ સુરત જવાની તૈયારી કરે છે, થેલાને એવું કરે છે અત્યારે જોવા. ઓ થેલાનું કમ્પ્લીટ કર્યું છે, બેગ ને એવું બધું. હા, વહી જવું ને હવે?
હમ. હા.
વાહ, ડોશીમાં લાવા જો કે હવે સુરત ભેગા થાવ.
ઉપડો રાવ.
8 દી થાય પાછું વાંચ તો જાવું છે, પણ હવે આ વરસાદ રહી જાય ને તો ગારિયાધાર જઈ આવું ને ટી શર્ટ બદલાઈ આવું. કાંઈ તો વરસાદ આવ્યો.
આવી જાવ ફેમિલી મઠ્ઠો ખાવા. મઠ્ઠો નથી હો, જો આ સિમેન્ટ છે ધોળી અને વાટા પૂરવાના.
વાટા પૂરે હા હુઓ બે.
હા,
ઓલો કડિયો અધૂરું મેકીને વહી ગયો તો શું કરે?
બહુ આવડતા નથી, શીખી જઈ ધીમે ધીમે.
હવે બધું કામ એમ જ હોય, બરોબર છે. હાચકા કરો આમને. બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે હવે. ને સુરતે આજ વહી જવાનું છે એટલે હજી કહે છે કે કામ કરાવતા જાવ વાટાનું. એટલે જો મમતા પણ વાટા કરાવે એ અત્યારે કા ગારિયાધાર જાવ છે કે પછી ગારિયાધાર જાજો.
હા,
વરસાદે રહી ગયો છે જો.
આ રીતનું છે, વાટાને એવું કરી નાખે પછી આવી ગારિયાધાર આપણે પાસે આવે. તો મિત્રો, આપણે ગારિયાધાર જઈને વી આવ્યા છે અને આપણે ગૌશાળા આવી ગયા છીએ મારા પપ્પાને પાસે. મારા પપ્પા તો આમ ત્યાં દેખાતા નથી આગે આગે સુધી. ગૌ ઓલપા કામ કરે છે. ને અમારે હરદેવને ને હેતને હું અહીંયા હાહલા જોવાનું કામ હોય, હાહલા ને કબૂતરા ને એવું. જો દોરિયામાં કૂતરા અમને ભણે છે હો. જો આમાં હાહલા કબૂતરા દર વખતે આવું એટલે અમને ભણે છે હો. જો મમતા ત્યાં ગઈ ને એટલે, ત્યાં ગઈ ને એટલે એને ભણે છે. ને એક ડોગ અહીંયા આટા મારે. જુઓ કેમ છે, ડેન્જર છે ને હવે કૂતરા છે અમારે. અહીં જુઓ અમારે હંસલું. ગૌશાળા પેલા લાટ હતા, પક્ષી ને પ્રાણી ને બધું હતું, પણ અત્યારે હવે ઓછું કરી નાખ્યું છે. સાસ લઈ જવાની છે એટલે સાસ લેવા આવ્યા છીએ ગૌશાળા. હરદેવભાઈને બીક લાગે છે, મારી હારો આટા મારે તો કૂતરું ભાંગ કા બીક લાગે ને? હા, જો હંસલો કેવો છે હરદેવ અહીંયા, જો હંસ. તો આવું છે તે બધું ગૌશાળા તો હું ગાયું ને બાયું બધું હોય, કૂતરા ને જનાવર ને બધું. જો મમતા આટા મારે છે, એનું ધ્યાન રાખે છે. આવડું આ બહુ ભણે, બહુ રાશી અને બાંધવું પડે છે. જો વિનોદા ત્યાં દેખાતા નથી હવે, મરપ્પા ગોતવી હમણાં ક્યાંક જડે તો. ગૌશાળાથી સીધા છે ને આપણે આવી આવ્યા છે ફઈના ઘેરે, એટલે કે ભાવુના ઘેરે આવ્યા છીએ અમે. અહીંયા આવ્યા ને તો ઘેરે કોઈ નથી. જુઓ પાછળ બધું આમ નામ છે. મમતા જુઓ આ પ્લોટ છે ને ભાવુને એનો છે, હમણાં પાડ્યું છે ને હરખું કરે છે લેવલ બધું. જુઓ એટલે ભાવુને કે આ વીડિયો જોઈ લેજે પ્લોટનો તું કા.
હા, જો આવું છે.
તમારા પ્લોટ ને શેરીમાં તમારે બ્લોક આવી જશે ભાવુને એને. જો બધે ફળિયામાં ને બધે એને બ્લોક આવી જશે એટલે. હા, એનું પાળેલું કૂતરું. જો આ બે રમવા મળ્યા અંદર. ફઈ ને ફુવા કોઈ ઘેરે નથી, ગામમાં જશે. ફઈ બકાલું લેવા જશે ને ફુવા દૂધ લેવા વહી ગયેલા છે. અમે બે અહીંયા જોયું છીએ એને મકાનનું બધું બોલો. આપણે છે ને ઘરેથી વી આવ્યા, મંચુરિયન લેવા આવ્યા છીએ. અમારા ગામમાં છે ને બહુ મોટો ઢાબા છે. જુઓ આ બધું છે ને જગ્યા મંચુરિયન ઢોસાની છે સ્પેશિયલ. જો અહીંયા બાળકો માટે રમવાનું છે. આવું છે. મંચુરિયન ખાઈને હમણાં બસનો ટાઈમ થઈ જાય એટલે વહેલા મંચુરિયન ખાઈ લઈએ ને પછી જવા દઈએ આપણે ઘરે. ફેમિલી મંચુરિયન લઈને ગયો છું. જુઓ મસ્ત મસ્ત મંચુરિયન બનાવી નાખ્યું છે ગરમે ગરમ કા.
હા, આવી તો ફેમિલી મંચુરિયન ખાવા.
મંચુરિયન ખાઈને હરખાઈ ગયા.
છે ને હું ખાવું છે પણ ઠરવા તો દે. આના દાદા હાટું કાઢ લઉં હો.
હાલો મંચુરિયન ખાઈ લ્યો, બસનો ટાઈમ થઈ જશે, અડધી કલાકમાં જવાનું છે. હાલો મંચુરિયન ખાઈ લ્યો, બસનો ટાઈમ થતો જાય છે. મિત્રો હાલો આપણે તૈયાર થઈ ગયા છીએ હવે. જો આપણે ઠેલાને હા.
હરદેવને જાય છે સુરત. એક બાસ્કુ મૂકી આવ્યા.
હા.
એ તો ના અહીંયા રહેવું છે, મમ્મી રહેવા નથી દેતા.
એને તો રહેવું જ હોય ને કાંઈ.
હતું ને અહીંયા રહેવું ન રહેવા દેતા.
હાલો આમ જો. કાકો કાકો બોલો.
પગે લાગી લ્યો, હાલો.
હા, પોવરના ઠાવ નોકરી લ્યો, નોકરી લઈને આવજો હો, લ્યો.
પગે લાગી લે દેવ.
હા.
લ્યો, પાગ રાખો.
હા, લ્યો, બસ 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 બસ. પસાર નોટ એની પાસે ભોગ લેવાની.
કાંઈ નહીં, હાલો હવે બસનો ટાઈમ થઈ ગયો છે, હવે જવા દઈએ. હાલો, આપણે મોડું નથી કરવું કાંઈ. તો ફેમિલી, આપણે બસમાં બેસી જશે અને અમારા ગામની ઝાપે પહોંચી છે બહાર. જો અહીંયા મેલડીમાં મંદિર, જય મેલડીમાં, ભૂલવું કરે. જો ગામની બહાર અમારે મેલડીમાં મંદિર છે, અહીંયા પહોંચ્યા છીએ.
હા, લે લે.
બેસી જતી બસમાં આપણે કા.
હા.
જો એ બે ઓલી બારી અને હું નદી અહીંયા, કેમ કે હજી દી સતત આવી ગઈ છે. 7 વાગ્યે છે ને અંધવાળું છે જોવો અત્યારે. કાંઈ નહીં, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. હવે આગળ ત્યાં વોલ્ટ કરશે તો હું રાખશું, નકર આપણે ઘણવદર પહોંચ્યા છીએ હજી. પેટ્રોલ પુરાવે, ડીઝલ પુરાવે છે ગાડી. તો
બસમાં આવ્યું હતું બેસાવા.
150 ગ્રામ.
બસમાં આવ્યું હતું.
હે?
બસમાં આવ્યા છે બેસવા. લઈ લીધા.
અહીં પેટ્રોલ પંપ આવ્યો હતો ને તે લઈ લીધું.
અડધે કે ખાવા છે.
એવું છે, સારું થયું. જો તો ખાઈ લો 150 ગ્રામ. મારે નથી ખાવા, તીખા મને નથી ખાવા. તો મિત્રો, આપણે છે ને ધોળા વટી જાય છીએ ને હવે બધા હુઈ જાય છે. તો આજનો વીડિયો એટલો જ. મળીશું એક નવા બ્લોગ સાથે. તો બધાને જય માતાજી, બાપા સીતારામ. અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરતા રહેજો. Bye bye.